વસ્તડી ગામે આવેલું સામા કાંઠાની મેલડી માતાજીનું મંદિર. ઘણા બધા લોકો દર્શન કરવા આવતા હોય છે. વિશ્વાસ અને શ્રદ્ધાથી માનતાઓ પણ રાખતા હોય છે. કોઈ તાવાની રાખતા હોય છે તો કોઈના લગ્ન ન થતા હોય તેવી પણ માનતાઓ ફોટો મૂકવાની રાખે છે અને નોકરી લાગી જાય એવી પણ રાખે છે. માર્કશીટ અને સલટી મૂકવાની. આ ઝાડ ઉપર ફોટાઓ છે અને પોતાની માનતા પૂરી થાય પછી ફોટા મૂકવામાં આવે છે. ચાલો હવે આપણે આગળ જઈ દર્શન કરવા. જુઓ આ મૂર્તિ, બોકડો મેલડી માતાજીનું વાહન કહેવામાં આવે છે. તે કેટલી સરસ છે આ મૂર્તિ. ચાલો હવે દર્શન કરવી સામા કાંઠાની મેલડી માતાજીના. હવે આપણે દર્શન કરી લીધા. તમારે આવવું હોય તો લોકેશનની વાત કરું. ગામ વસ્તડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. જય શ્રી સામા કાંઠાની મેલડી માતાજી.